સાંસારિક જંજાળો જે છે એ સાંસારિક જંજાળોમાં તે પણ સમય ફાળવું આ કલયુગની અંદર બહુ કઠણ છે. એટલે તુલસીદાસજીએ કીધું કે એક ઘડી આધી ઘડી, તમને જેટલો સમય મળે એટલા સમય માટે તમે ગમે જે આશ્રમ में, ગમે જે મંદિર में જાવું તો જરૂરી છે. મેં કાલે પણ કીધું હતું કે લોકો અહીંયા તે ફરવા માટે જાય છે, કોઈ કેદારનાથ જાય છે, કોઈ બદ્રીનારાયણ જાય છે, કોઈ હરિદ્વાર જાય છે. પછી પૂછે કે તીર્થધામ में યાત્રા કરવા ગયા હતા, પણ જે એના ઘરની પાદર में જે રામજી મંદિર હોય, જે મહાદેવજીનું મંદિર હોય, એ મંદિરની અંદર એ કોઈ દિવસ પગે લાગવા પણ નથી જાતું. તો આપણે એમે શું વિચારવું કે કાંઈક હારું લેવા માટે ગયા હશે? નથિંગ ટુ નેવર. એ કઈ સારું લેવા માટે નથી ગયા, એ તો ખાલી પિકનિક મનાવવા માટે ગયા. કેમ કે ઉનાળો છે, ઉનાળામાં ખેતીમાં કામ છે નહીં, ઘરે કઈ કામ છે નહીં, એટલે હાલો આપણે ફરવા માટે નીકળી જઈએ. અગર જેને ભગવાન જોડે જરીક પ્રેમ હોય, જરીક પ્રીત હોય કે ભગવાન તે મને પ્રીત છે, એટલે ઈ ગામના પાદર में જે રામજી બેઠા છે, જે મહાદેવજી બેઠા છે, સીમાડે ઉપર ગમે જે હનુમાનજી બેઠા છે, તો કલાક બે કલાક કે ઘડી બે ઘડી ઈ આશ્રમ કાયમ જાતો હોય તો એની જે યાત્રા હરિદ્વારની છે, વૃંદાવનની છે, એ યાત્રા સફળ થાય. અન્યથા જો ગામને પાદર में ભગવાનના દર્શન કરવા ન જાતા હોય એને માટે કોઈ યાત્રા સફળ થવાની જ નથી. ભલે ને એ કહેતા હોય હું ગંગાજી નાહીને આવ્યો, ગંગાજી તમારા પાપને આવી રીતે કોઈ દિવસ ધોતી નથી મારા બાપ. એટલે મેં કથા પ્રારંભ કરી જ નથી, પણ મેં કીધું તુલસીદાસજીએ જે કીધું છે કે તમારે ગામને પાદરે જે ગંગાજી વહેતી જાય છે એને અંદર જઈને ગમે ત્યારે સ્નાન તો કરી જ લેવું. કેમ કે જ્યાં સ્નાન કરીએ એ ગંગાજી સ્નાન કરીને પોતાના મનને નિર્મલ બનાવી શકીએ. કેમ કે સત્સંગ એક એવી ગંગા છે જે તમારા પાપ, તાપ ઓર સંતાપ એ તીનો હરી શકે છે. આ ત્રણ કે ત્રણ ક્યારે હરી શકે? જ્યારે તમે ગમે ત્યાં સત્સંગ में જઈને બેઠશો, સંતને સંગ में જઈને બેઠશો, તો તમારા આ બધું નષ્ટ થઈ શકે છે. એટલે આપણી કથાને આગળની દોર વધારતા અહીંયા તુલસીદાસજી કહે છે, એટલે કાલે મારું કહેવાનું થતું કેમ કે ઘરની ચિંતા તો બધાને થાય છે બાબા. એવું નથી હું આશ્રમમાં હાચવું છું તો આશ્રમની ચિંતા મને નહીં હોય એવું બને જ નહીં. હું ભલે ના સાધુ છું, પણ આપણે પરમાર્થ કે કારણે આ જગ્યાને અંદર બેઠા છીએ તો પણ આપણને ચિંતા થાય છે. તો તમારું તો સ્વાભાવિક એવું વાત છે કે તમે ગ્રસ્ત જીવનમાં છો એટલે ઘરની ચિંતા તો રહેવાની છે, પણ ઘડીક મૂકી દેવાય.
ખૂણે મૂકી દેવાનો, જ્યારે જરૂર પડે ત્યારે ઉપાડી લેવાનો. કાલે એક કારણ, ભગવાનના અવતાર લેવાના કારણો આપણે ત્રણ કીધા. ઈ ત્રણ કારણ પૂર્ણ થયા પછી મહાદેવજી કહે છે કે હે દેવી, હે પાર્વતીજી, હવે હું ભગવાનના ચોથો કારણ તમને કહું છું કે ભગવાને શું કામ અવતાર લીધું હતું. જે જીવન કે અંદર આમે તે ભલે વહી જાય, પણ આમે તે નો જાવો જોઈએ, એટલો તમે ધ્યાન રાખજો મારા બાપ. આલે તો હું બીજી વાર રિવાઇન્ડ કરી શકું છું, પણ આપણા જીવન કી મધ્યસ્થતા, જીવનના બુદ્ધિ में તે કેમ રિવાઇન્ડ કરવા જઈએ? એટલે ઈ જે થાય એ થવા દેવાય. આપણે ભગવાન મહાદેવજી પાર્વતીજીને કહી રહ્યા છે કે હે દેવી, હવે હું તમને ચોથો કારણ બતાવું છું કે ભગવાને અવતાર શું કામ લીધું હતું. ઓ સ્વયં બહુ મનુ અર સતરૂપા, જન તે મેં નર સૃષ્ટિ અનુપા, દંપતિ ધર્મ આચરણ નીકે, અજહુ ગાવ શ્રુતિ જિન હેલી કે. કહે દેવી, પ્રથમ કાલની વાત છે, મનુ ઓર શતરૂપા જે આ સૃષ્ટિના પહેલા માનવ થઈ ગયા. આપણે જેની સંતાનો છે એ શાસ્ત્ર એમ કહે છે કે બ્રહ્માજીએ પહેલે મનુ અને શતરૂપાને જન્મ આપ્યો અને એ મનુ ઓર શતરૂપાની આપણે બધા સંતાનો છીએ. પહેલે કોઈ નહોતું, મનુ શતરૂપા પહેલા કોઈ નહોતું. પણ એક સમયની વાત છે કે મનુ ઓર શતરૂપાને જ્યારે ઉંમર થઈ ગઈ અને એ ઉંમર થયા પછી મનુને એમ થયું કે આખી જિંદગી મેં એમને વેડફી નાખી છે, ભગવાનનું ભજન થયું નથી, ઉંમર ગડબડ કી તરફ જઈ રહી છે, કે કરવું શું? કે ચાલો આપણે હવે વન में જઈએ. હવે વન में જઈએ પછી, કેમ કે મનુ શતરૂપાના બે પુત્ર હતા. એકનું નામ પ્રિયવ્રત, બીજાનું નામ ઉત્તાનપાદ. ઉત્તાનપાદ રાજા જે હતો ને એનો દીકરો પ્રહલાદ હતો, એટલું ધ્યાન રાખજો. કેમ કે એના ઘરની અંદર ભગવાનો જ્યારે અવતાર લેતા હોય, દેવહૂતિ મનુ રાજાની પુત્રી દેવહૂતિ જે કર્દમ ઋષિને બ્યાહી હતી, એને ઘરે કપિલ ભગવાનને અવતાર લેવું પડ્યું. ઈ મનુ મહારાજ શતરૂપાને લઈને જંગલમાં નીકળી ગયા છે. કેમ કે જ્યારે અમુક સમય થાય ને ત્યારે ધીરે ધીરે મૂકી દેવું પડે. આપણા શાસ્ત્રો કહે છે, ગ્રસ્ત આશ્રમ કી જગ્યાએ ગ્રસ્ત આશ્રમ ને ભોગવાનું, અને જ્યારે ઉંમર થાય અડધે પોગો પછી વાનપ્રસ્થ આશ્રમ લાગી જાય છે, અને વાનપ્રસ્થ તમારે જંગલમાં જવું પડે છે. કેમ કે એ મોહમાયાને ત્યાગવા માટે જંગલ જાય ને જંગલમાં જે કઈ ભજન કરીને તમે તમારો કલ્યાણ કરી શકો છો. એવી રીતે મનુ મહારાજ શતરૂપાને લઈને જંગલમાં ગયા. જંગલમાં એક કુટિયા જ્યાં સાધુ સંતો રહેતા હતા, એ સાધુ સંતોના આશીર્વાદ લઈને અને એને પાસે મહામંત્ર પ્રાપ્ત કરીને, ઈ સંતો પાસેથી મહામંત્ર પ્રાપ્ત કરીને અને ઈ મંત્રનો જાપ મનુ અને શતરૂપા બે કરવા માંડ્યા છે. અને ઈ બેકી બે કરવા માંડ્યા, પર કયા મંત્ર? ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઈ ભગવાન શ્રી સારંગ પાણીનો મહામંત્ર જેને દ્વાદશ મંત્ર કહેવામાં આવે, ઈ મહામંત્ર સંતોને પાસેથી મનુ શતરૂપાએ લઈને જાપ અખંડ કરી દીધું છે. અને જ્યારે જાપ અખંડ થયું અને ઈ અખંડ જાપની અંદર, કેમ કે એક વસ્તુ છે, હું તમને અત્યારે મેં સમજાઈ દઉં છું કે જ્યારે જ્યારે જે માણસનું ભજન બધવાના હોય ને ભજન, તો એનો ભોજન ઘટી જાય. કેમ કે એની ભૂખ મટી જાય. ભૂખ તો ખાલી ભગવાન કે નામની લાગી હોય મારા બાપ. જેનો ભજન બધે એની ભૂખ ઘટે. એવી રીતે મનુ ઓર શતરૂપા અખંડ ભજન કરી રહ્યા છે, એના શરીર હાવ જીર્ણ થઈ ગયા છે.
જીર્ણ એટલે હાવ દોડવલ થઈ ગયા, હડ્ડી હડ્ડી નજર પડવા મળી છે. ત્યાં જ્યારે ફલ પાકવાનો હોય ને, વિશ્વાસમ ફલદાયકમ, ઈ મંત્ર ઉપર, ઈ ગુરુ ઉપર જે સંતોએ એને મહામંત્ર આપ્યા, એને ઉપર એને એટલો અતૂટ વિશ્વાસ હતું કે આ શરીરને જોડે પ્રેમ મૂકી દીધું છે, કે આ શરીરને જોડે પ્રેમ નથી રાખવું, ભગવાન જોડે પ્રેમ રાખવું છે તો ભગવાન પ્રગટ થાય. પ્રેમ તે પ્રગટ ભય હી મેં જાના. ભગવાન તો ખાલી પ્રેમથી પ્રગટ થાય, પણ એને જોડે લાગણી બંધાવી જોઈએ. જ્યાં સુધી ભગવાનને અંદર તમારે પ્રેમ નહીં હોય ત્યાં સુધી ભગવાન પણ પ્રગટ થવાના નથી. ભગવાનને જોડે એવી લાગણી બંધાઈ ગઈ કે મનુને શત્રુપાને આકાશવાણી થઈ કે હે મહારાજ, હે મનુ, હે પ્રથમ પુરુષ, માંગો. કેમ કે આ સૃષ્ટિનો પ્રથમ પુરુષ એને કહેવામાં આવે છે. તમારી તપસ્યા ફળી છે, માંગો, તમારે જે જોતું હોય એ હું આજે આપું. મનુને શત્રુપાએ આકાશવાણી સાંભળી છે, ચારો તરફ જોયો કોઈ નથી. પછી પ્રાર્થના કરી છે, પ્રભુ પહેલે તો આપણને દર્શન આપો. ઈ ભજન કર્યા છે, પહેલે આપણને દર્શન આપો. એટલે સારંગ પાણીએ નીલ સરોવર નીલ રંગ નીલ નીર ધર શ્યામ, લાજે તન શોભા નિરખ કોટી કોટી સદગામ. એવા ભગવાન નીલ સરોવર આવો શ્યામ કોમલ એવું ભગવાન પ્રગટ થયા છે. અને મનુને શત્રુપા ધન્ય થઈ ગયા દર્શન કરીને. પછી ભગવાને કીધું કે હવે માંગો તમારે જે માંગવું. ને મનુ અને શત્રુપા મનુ મહારાજે કીધું કે પ્રભુ મારે કાંઈ જોતું નથી, બસ એક ઈચ્છા એવી જાગૃત થઈ છે, પણ માંગતા મને થોડો સંકોચ આવે છે, શરમ લાગે છે, કેમ માંગવું? જેવી રીતે કોઈ ભિખારી હોય, કોઈ દરિદ્ર હોય અને કોઈક રાજા કહે કે તું માંગ તારે જે જોતું હોય, એવી મને શરમ લાગે છે કે રાજાને આગળ મારે માંગવું શું? કે ભગવાન તમે બધું કરી શકો છો, પણ મારે તમારી પાસે માંગી શું શકાય? તોય ભગવાને કીધું તમારી જે ઈચ્છા હોય, તમે આમ વિચાર કરી લેવાનો કે હું બધું આપી શકું છું, એટલે તમારી જે ઈચ્છા હોય એ માંગી લેજો. આ બાજુ મનુ મહારાજે કીધું કે પ્રભુ મારે કાંઈ જરૂર એવી તો નથી, પણ એક ઈચ્છા જરૂર છે, એ ઈચ્છા જો પૂરી થાય તો આનંદ આવી જાય પ્રભુ. મનુ મહારાજે કીધું કે પ્રભુ મારી એક જ ઈચ્છા છે કે આવતા જન્મમાં શત્રુપા મારી પત્ની બને અને તમે પોતે મારા ઘરે આવીને અવતાર લ્યો. તમારો જેવો એક પુત્ર જોતું છે, બીજો કાંઈ જોતું નથી.
ભગવાને કીધું, ભાઈ, મારા જેવો બીજું તો કોઈ છે નહીં, હું જ એકલો એક છું. તથાસ્તુ, આવતા જન્મ તને હું જન્મ લઈને આવીશ. પછી હાથ જોડીને શત્રુપા ઊભી હતી. ભગવાને કીધું કે હે દેવી, તમે પણ કાંઈક માંગો. આપણે ભારત વર્ષની નારીઓની કથા છે, એને ખાલી એટલું જ કીધું છે કે પ્રભુ, મારે કાંઈ જોતું નથી, મારા પતિએ જે માંગ્યું એ બરોબર છે. કેમ કે એને તો બધું માંગી લીધું કે પત્ની તો હું જ બનવાની છું અને તમે મારા ગર્ભે આવીને મારા પુત્રને રૂપને અવતાર લેવાના છો, એટલે મારે માટે બધું આવી ગયું. વધારે માંગીને મારે કરવું શું? એટલો કહીને ભગવાને બેને આદેશ દીધું છે કે તમારા પુણ્ય ક્ષીણ થાય ત્યાં સુધી તમે સ્વર્ગમાં જઈને રહો. મનુ ને શત્રુપા બે સદેહ દેહના સાથમાં લઈને સ્વર્ગ ગયા છે અને સ્વર્ગમાં સ્વર્ગના આનંદો લીધા છે. જ્યારે સમય આવશે ત્યારે આ પૃથ્વી ઉપર પચ્ચે જન્મ લેશે અને એ જન્મ લેશે પછી ભગવાન પણ એને ઘરે અવતાર લેશે. જે ભગવાનની આપણે ગાથાઓ ગાઈએ છીએ એવી એક માતો હોવી જોઈએ ને જ્યાં ભગવાન અવતાર લઈ શકે. એવી માં ભગવાન પોતે ગોતતા જ હોય. આજકાલ મોબાઈલ વાળી માં તો ગોતે જ નહીં, એ તો ગેરંટી છે. કલકી અવતાર થવાના જ છે. કલયુગ ને અંદર કલકી અવતાર થવાના છે. તો ઈ કા એ મોબાઈલ માં જઈને થોડી થઈ જાય. આજકાલની હાલડા ગાતા આવતો નથી માઓને, મોબાઈલ પકડાવી દે એટલે લ્યો તમારે હવે ઈ હાલડા મોબાઈલ ગાદે રાખે. એટલે ભગવાન પણ એવી જગ્યાએ ગોતે જ્યાં સાત્વિકતા હોય, જ્યાં ભજન હોય, જ્યાં ગુરુમુખીઓ હોય અને ઈ ઘરની અંદર જઈને સંસ્કારો રેડાતા હોય. બિના સંસ્કાર કે ઈ ઘર રહેતા ન હોય એવી ઘરમાં જઈને ભગવાન અવતાર લે છે. મનુને શત્રુપાનો આ ચોથો કારણ હતું.